બણતણ લઈ લો બણતણ.
ભણતણ ધોડો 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 ધોડો, હાલ હાલ દોડ દોડ ગાય
હા, આ જો પાછા બણતણ બણતણ લઈને જવું પડે. વરસાદ આવી ગયો, પલ્લી ગયા તોય
લઈ જા તું ગાય ઘા. અડધી તો પલ્લી ગઈ અને જરી કેવી છે તો ભાગી ગઈ.
કઈ શકી બોલ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને હર હર મહાદેવ, જય મોગલમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને ભાઈ? મસ્ત મજાનો 4:20 થઈ છે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે વરસાદ પડી રહ્યો છે ધીમો ધીમો. અને આજ ભાઈ બહુ દિરકત થઈ ગઈ ભાઈ, વીજળી થાય છે ભાઈ, બહુ વીજળી થાય, મોટી દિરકત. જો હરુડે સંભળાય કેવો હરુડે, અને મોટી જબર દિરકત થઈ ગઈ છે. આજ મઠ ઉતારવાના હતા મેડમને. જો
બધાને જય માતાજી, જય બા મોગલમાં. મઠ નહીં, અડદ.
તો અડદ. હાલો ભાઈ, મારથી મિસ્ટેક થઈ ગઈ.
પણ આને કેમ હવે વરસાદ આવી ગયો, હવે મારે થોડા થોડી થઈ ગયા, બધું લેવું છે. બણતણ લેવા, ખાટલો લેવો.
ખાટલો એ ભલે. જો ભાઈ વાદળા કેવા છે ને ભાઈ, જો કેવું મસ્ત જબરદસ્ત.
અચાનક વરસાદ આવી ગયો, બોલો.
જો અચાનક વરસાદ આવી ગયો છે ને આ બધું લે છે. જો પવન કેવો છે હોતે,
થોડા થોડી મારે વધી ગઈ.
થોડા થોડી વધી.
વરસાદ આવે તો કેવું કાં બધું થોડા થોડી. તમે તમારી ગાડી લઈ આવો.
મારી ગાડી પડી છે, ભલે ને પડી અહીંયા ઘડીક પલળતી, ઘડીક પલળે ને. આમ તો ભાઈ પવન કેવો છે હોતે, અને વરસાદ ધીમો ધીમો ચાલુ છે ને હરુડે છે. જો કેવો હરુડે જો. અને આ જો
બણતણ લઈ લો બણતણ.
ભણતણ ધોડો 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 ધોડો.
હા, હા, બહુ થોડાક લીલા હતા ને ત્યાં રાખ્યા હતા, પણ હરખા કરીને લઈ લો ને,
જો અત્યારે બણતણ ને બણતણ ને બધું લે છે.
લઈ લો ને તો પછી તપ સુકાઈ ગયેલા થોડાક છે ને કામ લાગે, બાટલો વહી જાય ને તો
લઈ લો લઈ લો ફટાફટ, નકર આગળ પાછો વરસાદ આવે છે ને.
પછી સાટા આવે ને તો બધું લેવા મળું.
સાટા ચાલુ થયા છે, સાટા ચાલુ થયા છે ને ભાઈ. જો તમારા ગામમાં વરસાદ છે કે નહીં કમેન્ટ કરજો બધા. અને ભાઈ છે ને આ શેનું કારખાને જોતો મજા આવી ગઈ. કારખાને આજ કોઈ આવ્યું નહોતું, માસી નહીં કોઈ નહોતું આવ્યું, હું એકલો જોતો. હજી આવ્યો છું આગળ. 4:20 થઈ છે ને. આમ જુઓ કેવા કાળા કાળા વાદળા છે આમ. અને અહીંયા છે ને વરસાદ પડે છે, જો કેવો આમ હજી છે અંધાર છે. અને મારો અવાજ કેવો થઈ ગયો, ગોગરો ગોગરો થઈ ગયો ને. અહીંની શરદી થઈ ગઈ હતી, સારું થઈ ગયું હવે એવું બધું છે. અને <coughs> થોડી ઉધરે થઈ ગઈ છે. હા જો પેલા કાંઈ લે નહીં વરસાદ આવે. અત્યારે સુધી શું કરતી હતી ખબર છે? હાડી કરતી હતી. જો અત્યારે લેવું પડે.
હમ મને યાદ આવી ગયું પાછું.
હા પાછું એને યાદ આવી ગયું, આ બણતણ લેવાના હતા એમ. કા અડદ લેવાના હતા એ કાંઈ સવારમાં લીધા નહીં.
હા, અડદ લેવાના હતા.
મેં એને કીધું તું સવારમાં બ્લોક સ્ટાર્ટ કરી દેજે, પણ એ કાંઈ કર્યું નહીં એણે.
હવાર તડકો કેટલો લાગતો હતો,
અને જો પાકી ગયા છે હા અડદ. જો
ખાતા નથી હજી, પાક્યા છે.
પાકી જાય એમ બોલ્યો હું, તને કઈ ખબર છે? અને આ તુર જુઓ ભાઈ, ખોડી મોટી થઈ, જબરદસ્ત તુર થઈ ગઈ.
પાત્રા પાન તને દેખાડ્યા?
પાતરા પાન લઈ ગયા, સુરત મોકલાઈ દીધા.
એક છે જ. હજી તો નીકળે છે.
જો હજી નાના નાના નીકળ્યા છે એ બધા. કેવું થઈ ગયું જો બધું. વરસાદ હરુડે છે, તમને સંભળાતો હોય છે કેવો હરુડે જો.
હાથીભાઈ દેખાય છે.
હાથીભાઈ નથી, ખારો વરસાદ છે. તમને ખબર હોય તો કમેન્ટ કરજો બધાય.
આ ઓલું ઘેરી
એવી કાંક છે, હવે મને નામ નથી આવડતું.
એવું જ હોય છે. હાથીભાઈ બે આવે અત્યારે તો શું આવે? હું તો મારે ધોળા ધોળે થઈ જાય.
તારે થોડા થોડી નકરાઈ થવાની જ હતી, મને ખબર જ હતી.
વરસાદ આવે ને એટલે મારે ધોળા ધોળે થઈ જાય.
હા, પછી વરસાદ આવે એટલે એને થોડા થોડી થઈ જાય.
આ બણતન ગેસ તો છે પણ વયો ગયો હોય તો બાળવા થાય થોડાક.
એટલે જ ને આ બધું જો તો ખરા કેવું અહીં બધું પડ્યું છે.
પડ્યું નથી, આ પાંદડા ખરવા જ મૂક્યા હતા અહીંયા.
ચાલુ વરસાદમાં પછી લેવાનું બધું.
પછી આ બધું છે ને સારું કરશું એક દી આપણે બગીચો આખો.
એક દી સારું કરી નાખીશું. હા, અહીંયા છે ને ફૂલડા વાવવા છે, જો અહીંયા અહીંયા ફૂલડા થઈ જાય, ન થાય?
હા, ક્યાં નો થાય ઓરમાં. અહીં એટલે કંઈક વાઈ દે કા ખાલું પડે છે ને.
લા ચક્કી જો કેવી બેઠી જો,
કંઈક બોલે છે, કઈ શકી બોલે.
જરી કેવી છે તો ભાગી ગઈ, ભાગી ગઈ ચક્કી.
કાલ હવે તડકો નીકળશે ને તે પાછા બણતર નાખી દે ફળિયા.
હવે તડકો ન આવે, હવે વરસાદ જ આવશે.
આવે આ વરસાદ છે ને બપોર પછી ચાલુ થાય, સવારમાં તડકો થાય.
કમેન્ટ કરજો હવે વરસાદ આવે છે કે નહીં, કારણ કે કેટલા દિવસ થાય વરસાદ આવ્યો, બહુ ઝાઝો દિવસ થઈ ગયો.
અને જો હાથીભાઈ ની બધું આવે ને, હાથીભાઈ ની બધું એ બધું 5 વાગ્યા પછી ચાલુ થાય.
હા, એવું છે એમને. કાંઈ નહીં ભાઈ, એટલા બણતર લઈ લઈએ પછી પાછા મળવી આગળ. હાલ હાલ દોડ દોડ ગાય
આ જો પાછા બણતર બણતર લઈને જવું પડે. વરસાદ આવી ગયો, પલ્લી ગયા તોય
લઈ જા તું ગાય ઘા. અડધી તો પલ્લી ગઈ અને આ ખાટલો તો અહીંયા જ મૂક્યો છે જો. અને આ હાડી કરતી હતી ને એને નડ્યું.
મને નથી ખબર આવશે એમ વરસાદ.
કારુનો અરુણતો હતો. અને ઓલા ભાઈ જો બા ને બે ખાટલે બેઠા છે, જો ખાય છે.
ટાઢો વરસાદ છે કા, ટાઢો ટાઢો.
હે
બાને કપડા હકેલવા આપી દીધા.
છે એને કપડા હાકેલા આપી દીધા. વીજળી કેવી થઈ જો ભાઈ, કેવા વાદળા છે.
જો વીજળી થઈ. હવે નથી કઈ મારે લેવાનું, હાથને એવું ધોઈ નાખી. મારા હાથ કયો હતો
આ હાથને એવું ધોઈ નાખી. વરસાદ આપણી ગાડી ભલે હમણાં નાતી, અહીંયા નાવા દેવી છે. જો વાહ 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 ભાઈ વાહ વાહ
એ બાપા, કેવો વરસાદ કહેવાય
વાહ, મસ્ત વ્યૂ છે હો ભાઈ, કઈ ઘટે નહીં એવું. વાહ ભાઈ સાહેબ વાહ. કમેન્ટ કરજો બધા કેવું વ્યૂ છે, કઈ ઘટે નહીં એવું વ્યૂ છે ને ભાઈ. આમ તો વાદળા કેવા હાલ્યા છે જોજો, એક ધારી નજર રાખો, જો કેવા હાલ્યા છે.
ક્યાં નો દેખાય?
અરે બધું દેખે છે, વાદળા કેવા હાલ્યા છે.
હા, કેવા આયેલા છે કા?
હા જો ભાઈ, અમે પલ્લી ગયા છીએ શૂટમાં ને શૂટમાં. અને જો વીજળી થાય છે આગળ કડાકો થાય, અને આ વાદળા તો હાવ નીચે લાગે, હાવ એટલે હાવ નીચે લાગે, લાગે કે નહીં?
હા, એમ હોય ને એવું લાગે.
હવે નિશા હોય ને
કેવો ઘડીકમાં કાંઈ નતું ને એટલે હું બેઠી હતી, મને નથી ખબર, પણ આ બધું અચાનક થઈ ગયું.
અચાનક થઈ ગયું. આપણે વહેલા હેર કરી નાખ.
ઘાસ તો શું છે,
મેં એને સવારમાં કીધું તું બ્લોગ સ્ટાર્ટ કરી દીધે, પણ તો એણે કર્યો નહીં.
કાંઈ વાંધો નહીં, જે થવાનું હોય ને થાય.
થઈ ગયું ને બધું. કા એ શું છે અહીંયા?
હા, લઈ લો કાંટા.
કાંઈ નહીં ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. કા
હા, ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો, હજી ફૂલ નથી આવ્યો.
ફૂલ આવે તો પાછું થોડુંક શૂટ લેવું આવે તો, નકર પછી પવન છે ને એટલે બધું ઉડી જાય.
કાંઈ નક્કી નહીં, પવન જેવું છે ને,
જો આમ આમ બધું.
બસ ખાલી ગાજે જ એવું લાગે મને. કા ફેમિલી એમ જો 4:30 થઈ ગયા ને, એમ જો બબરાહાટી બોલાવવા માંડ્યો.
હા,
જો વરસાદ જોરદાર નો આવવા માંડ્યો, હજી તો વધતો જ જાય છે. ઘડીકમાં કેટલો બધો આવી ગયો. એમ જો સારું થયું ને મેં બધું લઈ લીધું. જો નેવાધાર થઈ ગઈ હતી તે બહરાટી બોલાવવા માંડ્યો. હે આમ જો વરસાદ જો તમને દેખાતો જ હશે કેવો વરસે છે. ઓહો, કેટલો વરસાદ આવવા માંડ્યો ને મેં જો બણતર છે ને બધાએ નાખી દીધા, પણ પલળી ગયા ને તોય નાખી દીધા. પણ શું કરવું, રાખવા તો પડે આપણે. જોવે તો પાણી જો મીડું પડવા હતું. કેટલો વરસાદ આગળ પાણી હતી હાલતું થઈ જાય. અને આમ જો મનતુભાઈ રમે છે, બા અહીંયા બે ગયા છે. હું છે ને આ કામ કરું છું, પણ બા છે ને આવી, બા છે ને આપણે ઘેર આવ્યા છે. અને વાસટનું જો આ બધું પલળવા માંડ્યું, કોર આખી પલળી જવાની છે. એટલો બધો આમનો વરસાદ છે ને એટલે આવે છે. અને આ બે જવાન બે ગયા. કા વરસાદ ચાલુ થઈ ગયો તો બે ગયા.
વરસાદ ચાલુ થઈ ગયો ને
મયુરભાઈ પણ આવીને જો ફોનમાં, અને અમાર કાળુભાઈ પણ જો હુઈ જ જાય આવી.
તડાકા ને ભડાકા ને થાય છે.
કા કાળુ કેમ અહીં બેઠા હે? જો મનતુભાઈ પણ રમે છે. સારું, મેં કીધું જો વરસાદ આવી ગયો તો એમ જો પાણી હતી હાલતું. મને કેટલો જોરદાર હારામાં હારો વરસાદ આવી ગયો. આવે તો સારું ને અમે ન સારું, બે વાત એક છે. પાણી આવી જાય થોડુંક ને પણ પાકવાળાનું નુકસાન થાય ને. સારું, હજી કન્ટિન્યુ રહેજો. વરસાદ મળ્યો છે દેવા કરી આવવા દે. ફેમિલી વાગી ગયા છે, 6:15 થઈ ગયા છે.
તો
6 નહીં, 6:15 થઈ ગયા. અને વરસાદ પણ વયો ગયો છે અને આ બધા પંખીડા બહાર નીકળી ગયા છે.
પંખીડા લાગવી અમે પંખીડા થી
આ રાહુલભાઈ પણ આવી ગયા. કેમ રાહુલભાઈ?
પંખીડો છે ને તો ઉડવી આમ ઉડવી
ઉડો ઉડો, આકાશ પર નથી ઉડતા તમે. લે લે,
ક્યાં ઉડવી
હેઠે આવી હું
ઓલું પંખીડું નીકળી ગયું બારું. જો બધાય બારે.
તો ઈ એનો પૂછડો હાલે.
અને પણ વરસાદ તો છે આમ ઊંડો ઊંડો એવું લાગે કા.
આપણે જો રાતે કદાચ આવે તો,
જો વ્યૂ કેવું છે, વરસાદ છે આમ કેવું થઈ ગયું, આમ લીલું લીલું મીઠું લાગે ને આમ બધું ભીનું ભીનું થઈ ગયું કા.
રાતે કદાચ આવે, રાતે કદાચ આવે તો આમ ઉકળાટ થતો બંધ થઈ ગયો એવું કરીને વહી ગયો બસ.
એવું કરીને વહી ગયો. હજી હરુડે તો છે વરસાદ, અહીં ગાજે છે કા.
હા, ઊંડો છે. હા હા
આવે ને બસ થયું, કાંઈ વાંધો નહીં.
કોઠી બધો
આપણે આ બધાને પાણી પાવું ન પડે, પાણી પાઈ જાય ને તોય લાટ કા.
હા,
અને રાહુલભાઈ શું હાલે?
કઈ ચાલે.
પરીક્ષા હાલે.
પરીક્ષા હાલે?
હા,
પરીક્ષામાં શું હાલે?
એક બેન જો સાયકલ લઈને જાય છે, એ બધાને મળી છે પીએમ યોજનાની સાયકલ.
વાડીએથી જાય છે ઘરે, છેલ્લે આવી બધા.
વાડીએથી ઘેરે જાય બેન. વરસાદ હતો ને તે વહી ગયો, પછી એ આવ્યા બેન.
ઓલા ભાઈ હાલ આવે છે.
અને આ ભાઈ જો મોબાઈલ લઈને આવશે. એ હું જોશો? હે વયો ગયો ફોન, સ્વિચ ઓફ થઈ ગયો? હે ના ના, સે ચાર્જિંગ લોક કરી દીધો હશે. જો એને ભાઈને ખોલી દો, હાલ્યો જાઓ. જો ભાઈ જોવે છે ચિંટુ ને મિન્ટુ ને એવું કંઈક આવે છે, એવું જોવે છે. તો સારું હાલો, આપણે હવે વીડિયો પછી બહુ મોટો થઈ જશે.
રાંધવાનું ને એવું કામકાજ કરે ને.
રસોઈ બનાવવાની હવા થયા છે, હવે આપણે રસોઈ મળીશું બનાવવા. શું બનાવશું? તુરિયાનું શાક બનાવશું, રોટલા અને અજય હાટુ રોટલી, એમ જ ને?
તુરિયાનું શાક. હમ હમ આ કેમ, આમ કેમ
બસ તમે તોડી નાખો. જો એમને એમ નાખ્યું તો એમાં કાંટા છે હો, વાગે નહીં.
છે?
આ જરીક છે એ ના રહેવા દે. સારું હાલો, તો વીડિયો બહુ મોટો થઈ જશે. તો તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરી નાખજો. સારા એવો લાગ્યો હોય તો કમેન્ટ મસ્ત મજાની કરજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરતા જાજો. નવા આવતા હોય સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.